જય ગુરુદેવ.
એ હું કોટડાથી ભરતભાઈ બોલું છું.
હા બોલો બોલો. કોટ
આ રામાપીરનું ભજન સંભળાવો.
કયું ભજન?
આ નિજલા ધરમ.
હમ બરાબર. કોટડા કયું?
કોટડા ધંધુકા પાસે આવ્યું ઈ.
બરાબર. આ કયું ભજન?
પુછો પૂરા પંડીત ને.
બરાબર, રામાપીરનું. આ પૂછો પૂરા પંડિતને, પૂછો શેખ સંન્યાસીને કે નિજના ગુરુ કોણ, બરાબર?
હમ. હા હા હા.
આ તો સારું, હવે છેલ્લે સુધી સાંભળજો ધ્યાનથી, બરાબર?
એ હો હો.
પૂછો પૂરા પંડિતને, પૂછો શેખ સંન્યાસીને, બરાબર, કે નિજના ગુરુ કોણ? તો રામાપીરજી દરેકને આહવાન કરતા કરે છે કે ભાઈ જે કોઈ પૂરા પંડિત હોય, પૂરા પંડિતને આગળના યુગમાં પૂર્ણ સંત કહેવાતા, બરાબર? અને જે પંડિતો હોય છે, જે ખોટી કથણી બકણી કરતા હોય છે, પંડિતાઈ કરતા હોય છે, અસલમાં આતમ પરમાત્મ શબ્દનો તેને અનુભવ નથી હોતો, એને પંડિત કહેવામાં આવે. એ ધંધાધારી માત્ર કોરો બકવાસને કથણી બકણી હોય છે, બરાબર? વિશેષમાં કાંઈ હોતું નથી. આમ બોલો નામ, નામ બોલો આમ, સમજાવી દેવાની વાત લોકોને. તો આ પૂરા પૂરા જે પંડિતો છે ને એને આગળના યુગમાં સંત કહેતા. આ પૂછો પૂરા પંડિતને કે એને પણ તમે પૂછો, અને પૂછો શેખ સંન્યાસીને. હવે શેખ જે શબ્દ છે ને એ અરબ દેશનો છે. તો અરબ ટોળીઓનો જે આગેવાન હોય, વડીલ હોય, મતલબ એક સલાહકાર હોય દરેકને, બરાબર? એ મુસલમાનોનો જે અરબ દેશમાં જે સલાહકાર હોય એને શેખ કહેવામાં આવે. તો જે બધાને સલાહ આપે છે એને પણ પૂછી જવો એમ, બરાબર, કે નિજના ગુરુ કોણ? અને પૂછો સંન્યાસીને કે એના ગુરુ, નિજના ગુરુ કોણ? સંન્યાસી એટલે સન એટલે સત્ય, ન્યાસ એટલે જેને માયાનો ન્યાસ કરી નાખ્યો હોય, બરાબર? શબ્દ સ્પર્શ રૂપ રસ ગંધ કામ ક્રોધ લોભ મદ મોહ બધાનો ન્યાસ કરી નાખ્યો, કાઢી નાખ્યો, સત્યને જેને જાણી લીધું હોય એને સંન્યાસી કહેવાય. સંન્યાસી મતલબ સંસારથી જે વિરક્ત હોય છે એને પણ તમે પૂછી જુઓ કે આમાં નિજના ગુરુ કોણ છે? નિજ એટલે આપણે સ્વયં પોતે, બરાબર? તો આપણો ગુરુ કોણ છે એમ એ બધાને પૂછો, આવું કહેવા માગે છે રામાપીરજી, બરાબર? તો નિજ એટલે તો આપણે પોતે થયા, તો આપણો ગુરુ કોણ છે એમ આ બધાને પૂછો એમ. પછી કહે છે કે જમીન કેરી જાત કોણ, આસમાન કેરા ઘાટ કોણ, ગગન બારે મેઘ ગરજે ઈરે દેવતા કોણ છે, બરાબર? જમીન કેરી જાત કોણ અને આસમાન કેરા ઘાટ કોણ, બરાબર?
તો જમીન કેરી જે જાત છે એ સાકાર સ્વરૂપ છે. આ સાકાર એની જાત છે, સાકાર રૂપ. જેમ આપણી ધરતી, આપણું શરીર સાકાર સ્વરૂપ છે, હે, અને આપણું શરીર એ પાંચ તત્વોથી બનેલું છે. તો શરીર જે આપણું સાકાર છે, આ જમીન જ સમજો, કારણ કે આમાં ધરતીનો પણ ભાગ છે આપણું શરીર, બરાબર? તો આપણું શરીર આ જમીનમાંથી બન્યું છે, તો આ જમીન કેરી જાત, આ સાકાર એની જાત છે. આસમાન કેરા ઘાટ કોણ? તો આસમાનનો ઘાટ કોણ છે? આસમાનનો કોઈ ઘાટ નથી. આસમાનને નિરાકાર કહેવામાં આવે છે, એટલે આસમાન એ નિરાકાર છે, બરાબર? અને આ જમીન એ સાકાર છે. આ આકાર અને સાકાર બંને છે, બરાબર? પછી ગગન બારે મેઘ ગરજે એ દેવતા કોણ છે, બરાબર? તો ગગન એટલે એ પણ આકાશને જ કહેવામાં આવે છે, અને ધરતી અને જમીનની મતલબ અને આસમાનની વચ્ચેની ખાલી જગ્યાને પણ ગગન કહેવામાં આવે છે, જેમાં એક શબ્દ ગાજી રહ્યો છે. એવી જ રીતના આપણા શરીરની અંદર પણ એક શબ્દ ગાજી રહ્યો છે, ગગન બારે મેઘ ગરજે. જેમ બારે મેઘ ખાંગા થયા હોય ને વરસાદ ગર્જના કરતો હોય આસમાનમાં, હે, ગરજે એટલે ગાજવું થાય, એક શબ્દ થાય. તો આ શબ્દ જે ગાજી રહ્યો છે બારે મેઘ, બાર મેઘને અહીં આપણે બાર દરવાજા સમજશું. જેમ કે નવ દ્વાર ખુલ્લા છે, બે આંખો, બે કાન, ચાર, બે નાક, છ મુખ, સાત મળમૂત્ર ત્યાગ કરવાનું, ગુદા નવ, અને દસમો દ્વાર બ્રહ્મરંધ્ર મસ્તકના મધ્ય ભાગમાં, આ દસ, બરાબર? અને અગિયારમો દ્વાર છે જે આપણી જનને ઇન્દ્રિય આવે, એની અંદર જે શુક્ર લાઈન છે, જેમાંથી શુક્ર આવે છે, એ અગિયારમો દ્વાર છે. અને બારમો દ્વાર અહીંયા તમે નાભી સમજી લ્યો. આ બાર દ્વારની અંદર આ બાર મેઘ, બરાબર? આ બારે બાર દ્વારની અંદર બાર પ્રકારના જે મેઘ જેમાં ગરજી રહ્યા જે શબ્દ, અને એ શબ્દનો હે જે વરસાદ ઉતરી પડી રહ્યો છે, એ દેવતા કોણ? તો એ શબ્દ એ જ સોહમ શબ્દ છે. એ શબ્દ એ જ નિજનો ગુરુ છે. જે બારે મેઘ ગાજી રહ્યો છે, આખા શરીરમાં એ જ શબ્દ ગાજી રહ્યો છે, અંદર બહાર બધી જગ્યાએ એ જ ગાજી રહ્યો છે. એટલે દેવતા કોણ? એ જે દેવતા છે, જેમ બારે મેઘનો દેવતા વરુણ છે, હે, અને એમાંથી જે શબ્દ પ્રગટ થઈ રહ્યો છે, એવી જ રીતના આપણા દેહની અંદર એક શબ્દ ગાજી રહ્યો છે, જેને હું સોહમ શબ્દ કહું છું, બરાબર? તો આ બારે બાર દરવાજામાં ઉપર એ સોહમ શબ્દનો જ વરસાદ વરસી રહ્યો છે, બરાબર? આ સોહમ શબ્દ એ જ આ બારે મેઘ મતલબ બાર દરવાજામાં ગર્જના કરી રહ્યો છે, અને એ જ સાચો દેવ છે, સોહમ શબ્દ જ, બરાબર?
હવે કહે છે ધાર માયલી ઢાલ કોણ, ઢાલ માયલી ધીરજ કોણ, ધીરજમાં તમે માળા ફેરવો ઈરે અજપ્પા કોણ છે? વાહ, ધાર માયલી ઢાલ કોણ? ધાર એટલે મિત્રો જેમ તલવાર હોય, તલવારની તમે ધાર કાઢો, બરાબર? એમ અહીં તમે જ્ઞાનરૂપી તલવાર ઉઠાવો, આ જ્ઞાનરૂપી તલવારની ધાર કાઢો અને ઢાલ વિવેકની તમે ઢાલ બનાવો. જ્ઞાન માયલી તલવાર, જ્ઞાનરૂપી તલવાર અને વિવેકરૂપી ઢાલ, બરાબર, આ બનાવો. પછી એ ઢાલ માયલી ધીરજ કોણ? હવે એ તમે ઢાલ જે વિવેકની ધારણ કરી અને જ્ઞાનની તલવાર ઉઠાવી, પછી એની ધીરજ કોણ છે? ધીરજ એ જ મિત્રો, હે શાંતિ રાખવાની, ધીરજ રાખવાની, ધીરે ધીરે ભક્તિ ભજનમાં આગળ વધવાનું છે. તો બરાબર એ વિવેકની અંદરથી ધીરજ પ્રગટ થાય. પછી વિવેકમાંથી ધીરજ પ્રગટ જ્યારે થાય છે ત્યારે ધીરજમાં તમે માળા ફેરવો, મતલબ શાંતિ કરીને, શાંતથી, હે બેસીને બધું એક બાજુ કાઢી નાખવાનું, તમામ વસ્તુ આંખો બંધ કરી, હે ધીરજ રાખી, ઉતાવળ નહીં કરવાની અને ધીરજ રાખી શ્વાસોશ્વાસની ક્રિયા ઉપર તમે ધ્યાન ધેરવો અને તમે માળા ફેરવો. જેમ પેલી માળા હોય છે એકસો આઠ મોતીની અને એક સુમેરું, એ આપણે હાથ દ્વારા ફેરવતા હોય છે, પણ આ માળા જે છે એ શ્વાસોશ્વાસની માળા ફેરવવાની છે. એ શ્વાસોશ્વાસની માળાની અંદર ધીરજથી તમે ફેરવો અને એમાં અજપ્પા કોણ છે? તો મિત્રો અજપ્પા એ જ સોહમ શબ્દ જે જપવામાં નથી આવતો. શ્વાસ અંદર ગયો સો, શ્વાસ બહાર ગયો હમ, સો હમ, આ જ અજપ્પા છે. આ આપમેળે થયા રાખે છે, એને જપવો નથી પડતો. અજપ્પા જ એને કહેવાય જે જપવામાં ન આવે. અહીંયા જપવો નથી પડતો, માત્ર ત્યાં મનને સ્થિર કરી દો, ધીરજ રાખો. જ્યાં ત્યાં કે મન ભાગે ભટકે, પકડીને ફરી ત્યાં લગાડો, ફરી ભાગે ભટકે, પકડીને ફરી ત્યાં લગાડો. પકડીને લગાડનારો કોણ? એ જ આપણે સ્વયં પોતે છીએ. એને પકડીને ત્યાં લગાડો અને ધીરજ રાખો. તો અજપ્પા કોણ છે? અજપ્પા એ જ સોહમ, હે એ જ શબ્દ અજપ્પા સોહમ શબ્દ એ જ નિજના ગુરુ છે, આપણા પોતાના ગુરુ એ જ છે. કારણ કે આત્મા પણ આપણે છે, સોહમ શબ્દ પણ આપણે જ છે.
તો મિત્રો આપણે પોતે જ પોતાના ગુરુ બનવું પડશે. એક દિવસ આપણી અંદર જ આપણે સુધારો લાવી શકીએ. દેહધારી ગુરુ તો માત્ર જ્ઞાન આપે છે, એ જ્ઞાનને સમજણ લઈ આપણે સમજવું પડશે ને આપણે જીવનમાં ઉતારીને રસ્તે હાલવું પડશે મિત્રો. એ સિવાય અસંભવ છે. કથણી બકણી વાતો કરે કાંઈ ન થાય. હે કહેણી મિશ્રી ખાણ રેણી તાતા લો કેણી તો સબ કોઈ કહે, પણ રેણી પારે વિરલા કોક. કથણી બકણી તો આખી દુનિયા કરી રહ્યા હે. આ તો મિશ્રી ખાંડ, કહેણી મિશ્રી ખાંડ મીઠી મીઠી લાગે, મિશ્રી એટલે હાકર. હે તો કેણી તો આખી દુનિયા કરી છે, પણ રેણી પારે વિરલા કોક, એ રેણીએ કોક વિરલો જ હાલી શકે છે. અજપ્પા જાપની અંદર સોહમ શબ્દને કોઈ વિરલો જ પ્રાપ્ત કરી શકે છે, બાકી દરેકનું કામ નથી. બરાબર? તો ધીરજમાં તમે માળા ફેરવો, ધીરજ રાખીને, શાંતિ રાખીને. અને એ અજપ્પા કોણ? એ અજપ્પા એ સોહમ શબ્દ છે. વાહ. હવે કહે છે કાંતનવાલિકા સૂતર કોણ, વાંજરી કેરા પુત્તર કોણ, કાંતલવાલી તમે જૂઠા ના બોલો, ઈરે નુગરા કોણ છે? વાહ ભાઈ વાહ. હવે કાંતનવાલિકા સૂતર કોણ? તો મિત્રો જે અજપ્પા જે છે એમાં આપણી સુરતા જોડીએ, મન જોડ્યું પહેલાં, ચેતન મન કે અવચેતન મન કે ચિત્તને જોડ્યું ત્યાં. એટલે અહીં ચિત્ત ત્યાં જોડાયું, બરાબર, અજપ્પામાં. પછી કીધું બીજી લાઈનમાં કે કાંતનવાલિકા સૂતર કોણ? તો અહીંયા હવે કાંતવાવાળી જુદી થઈ ને અને સૂતર જુદું થયું ને. જેવી રીતે આપણે પિંજારા પાસે જતા હોય છે રૂ કતાવા, બરાબર, તો શું કામ કંતાવા જાય છે કે રૂ મેલું થઈ ગયું હોય, બરાબર, એ રૂની અંદરથી મેલ કાઢવા માટે આપણે પિંજારા પાસે જઈ અને રૂ કંતાવતા હોય છે, બરાબર. તો એવી જ રીતે કાંતનવાલી જે છે ને અહીં સુરતા છે, કાંતનવાલી સુરતા છે. તો આ કાંતનવાલિકા સૂતર કોણ? તો આ કાંતનવાલી કયા સૂતરને કાપી રહી છે? જેમ રૂમાંથી આપણે મેલ કાઢીએ છીએ એમ કાંતનવાલી સુરતા જે છે એના સૂતર કોણ? એ મિત્રો કામ, ક્રોધ, લોભ, મદ, મોહ, શબ્દ, સ્પર્શ, રૂપ, રસ, ગંધ, છલ, કપટ, ઈર્ષા, નિંદા, તારી મારી, મેં મેં હું, માન, મોટાઈ, અહંકાર, બળાઈ, આ બધું આ જે સૂતરની અંદર મેલ હતો, આપણી અંદર જે મેલ હતો, સુરતાની અંદર આત્માની ઉપર જે આવરણો ચડી ગયા હતા, આ બધાય એને કાપી નાખ્યું, એને કાઢી નાખ્યું કાંતિને. આ કાંતનવાલી એ સુરતા છે અને એ સૂતર સૂતર ચોખ્ખું થઈ ગયું.
હે, સૂતર ચોખ્ખું થઈ ગયું, એ રૂ ચોખ્ખું થઈ ગયું, રૂનો રંગ સફેદ હોય છે એમ એક પણ મેલ ન રહ્યો આત્માની અંદર, સુરતાની અંદર. ત્યારે કાંતનવાલિકા સૂતર કોણ? સુવે સત્ય અને તર એટલે તરી જવું, આ સૂતર છે. આ કોણ? સુવે સત્ય, તર એટલે સત્યને જાણી લે. કાંતનવાલી સુરતા, આ બધો જે મેલ છે એને કાઢી નાખ, એને કાંતિને પછી કાઢી નાખ્યું. સૂતર કોણ? એ જ આ બધું જે કચરો હતો કાઢી નાખ્યું. હવે કહે છે વાંજણી કેરા પુત્ર કોણ? હે, વાંજણી કેરા પુત્ર કોણ? કાંતનવાલી તમે જૂઠા ન બોલો, ઈ રે નુગરા કોણ છે? વાહ ભાઈ વાહ. તો મિત્રો વાંજણી કા પુત્ર કોણ? મિત્રો વાંજણી તો ક્યારે હોય? જે પરણેલી ન હોય, બરાબર, તો એ એને તો કંઈ પુત્ર થવાનું નથી, એ વાંજણી જ રહેવાની છે ને. હે, લગ્ન થયા હોય તો કદાચ પુત્ર થાય, બરાબર. પણ હવે વાંજણી છે ને મિત્રો, એ અહીં માયાને કીધી છે. આ માયા છે ને એ વાંજણી છે. માયા કોઈની થઈશ, કોઈની થઈ નથી, કોઈની થવાની નથી. આજે અહીંયા, કાલ વાં, કાલ વાં. જેમ માનો કે સો રૂપિયા નોટ આપણી પાસે, સોની નોટને માયા સમજો, આજે આપણી પાસે, કાલ દુકાન પાસે હોય કે દુકાન પાસે વેપારી પાસે હોય, એમ ફરતી ફરતી બધી જગ્યાએ ફેરા રાખે માયા. તો એ માયા છે ને મિત્રો, એ કુંવારી છે. માયા કુંવારી છે, એટલે માયા કુંવારી છે તો એ વાંદરી જ હોય, કુંવારીના તો કાંઈ છોકરા થાય નહીં, બરાબર. તો એ માયા છે ને મિત્રો, એ કુંવારી છે ને એ વાંદણી છે. તો વાંદણીના વળી છોકરા કોણ? વાંદણી કર્યા પુત્ર કોણ? તો એના છોકરા કોણ? એના છોકરા આ જ છે, શબ્દ સ્પર્શ ઉપરસ ગંધ કામ ક્રોધ લોભ મદ મોહ, આ જ છોકરા છે. આ માયાને પકડી રાખે છે ને બધાય. કોણ પકડી રાખે છે? મન. હે, આ માયાનો પુત્ર અહીં મન પણ થાય, બરાબર. આ બધા એના છોકરાઓ જ છે, કામ ક્રોધ લોભ મદ મોહ શબ્દ સ્પર્શ ઉપરસ ગંધ બધાય. કારણ કે એ છોકરા માયા વાંધણી છે, છતાંય આ છોકરા એ માયાને મા મા કરી અને પકડી એને દોડી રહ્યા છે, કારણ કે માયા તો વાંધણી જ છે, છતાંય આ છોકરા એને મામા કરી રહ્યા છે. તો વાંધણી કર્યા પુત્ર કોણ? આ માયા રૂપ માયા છે ને વાંધણી છે, કોઈને થઈ નથી ને થવા નથી ને, એના બધા છોકરા જ છે. આ કામ ક્રોધ લોભ બધા બધા એના છોકરા જ છે, બરાબર. હા, કાંતનવાલી તમે જૂઠા ન બોલો, ઈરે નુગરા કોણ છે? હવે કાંતનવાલી સુરતા કહે છે, કાંતનવાલીને સુરતા કીધી કે સુરતા તમે ખોટું ન બોલશો, ઈરે નુગરા કોણ છે? નુગરા એ જ છે જેને પાસે સત્યનો માર્ગ નથી. નુગરા એ જ છે જે કામ ક્રોધ લોભ મદ મોહ શબ્દ સ્પર્શ ઉપરસ ગંધમાં ફસાયેલા છે, મોહ માયામાં ફસાયેલા છે, મારા તારામાં ફસાયેલા છે, વાદ વિવાદમાં ફસાયેલા છે, ઈર્ષાનિંદામાં ફસાયેલા છે. હે, આ બધા નુગરા જ છે. નુગરા બધા આને જ નુગરા કીધા છે, અને સત્યના રસ્તે હાલનારને સુગરા કીધા છે, સત્યને પ્રાપ્ત કરનારને સુગરા કીધા છે. હે, હું ગુરુનું લેબલ લગાડી લેવાથી કે કોઈ દેહધારી ગુરુને કરી લેવા સુગરા થઈ ગયા? નહીં.
સત્યના રસ્તે હાલે એ સુગરો છે. બાકી ગમે એટલા ગુરુ કરે છતાં એ નુગરો નુગરો જ છે. સત્યનો રસ્તો જ્યાં સુધીની પાસે નથી, હે છલ કપટ છે, ત્યાં સુધી એ નુગરો જ છે. સત્યનો માર્ગ જ્યારે પકડો ત્યારે એ સુગરો કહેવાય મિત્રો. વાહ. ભામિની કેરા ભેદ કોણ, શિવજી કેરા વેદ કોણ? હે અંગમાં અખંડ જ્યોતિ બિરાજે ઈરે દેવતા કોણ છે? હવે ભામિની કેરા ભેદ કોણ? તો મિત્રો ભામિની અહીં માતા ભવાની તરફ ઈશારો છે, બરાબર, માતા સતી તરફ ઈશારો છે. તો મિત્રો ભામિની જે છે એ ભામિનીનો ભેદ શું? ભામિની એ જ મિત્રો સુરતા છે, કારણ કે શિવની શક્તિ છે એ જ સુરતા છે, એ ચિત્ત છે. અહીં તમે ચિત્તને ભામિની સમજી લ્યો. તો ભામિની કેરા ભેદ કોણ? ભામિનીનો એક જ ભેદ છે કે એ ચિત્તને તમે નિર્મળ કરો અને ભામિની સ્વરૂપમાં આવી જાઓ, એનો ભેદ જાણો. હે એ સુરતાને શુદ્ધ કરો, ચોખ્ખી કરો ને સુરતાને તમે સોહમ શબ્દ લગાડો, સોહમ શબ્દમાં લગાડો. આ ભામિનીનો ભેદ છે. હે અને શિવજી કેરા વેદ કોણ? તો ભામિની જ્યારે ભેદ જાણી જાય, સુરતા મતલબ જ્યારે ભેદ ભાણી જાય, જાણી જાય, જ્યારે સાચા કોઈ દેહધારી ગુરુ મળી જાય ને એને ભક્તિ ભજન બતાવે. અત્યારના યુગની તો વાત જ નથી, અત્યારે કરોડોમાં કોઈક સાચો ક્યાંક હશે અને સાચા જે છે ને કોઈની પડી નથી, જેને પડી છે એ સાચા છે જ નહીં, બરાબર. તો સુરતાને ચોખ્ખી કરી નાખે પહેલાં તો ચિત્તરૂપી સુરતા ચોખ્ખી થઈ જાય, એનો ભેદ છે કોણ છે? પછી શિવજી કેરા વેદ કોણ? એ પંચમ વેદ છે. શિવજીનો જે વેદ છે એ જ પંચમ વેદ છે. જે સામવેદ, ઋગ્વેદ, યજુર્વેદ, અથર્વવેદ, આ ચાર વેદમાંથી ઉઠીને ઉપર પંચમ જે વેદ છે એ જ શિવજીનો વેદ છે. એ સાચા દેહધારી ગુરુજી બતાવે ને એ પંચમ વેદ એ જ સોહમ શબ્દ છે. સોહમ એ જ પાંચમો વેદ છે મિત્રો. આ શિવજી કેરા વેદ કોણ? શિવ એ જ આત્મા છે. એને જાણવા માટે પંચમ વેદ જાણો, પંચમ વેદને જ તમે સોહમ શબ્દ સમજી લ્યો, બરાબર. અંગમાં અખંડ જ્યોતિ બિરાજે ઈરે દેવતા કોણ? તો મિત્રો દસમા દ્વારની અંદર એક જ્યોત છે અખંડ, જે ખંડિત થતી જ નથી. હે બાકી આ દીવાની જ્યોત હોય, વરસાદ આવે તો ઓલવાઈ જાય, પવન આવે તો ઓલવાઈ જાય, એમાં તેલ ને બધું વાટ ને પૂરું થઈ જાય તો એ બંધ થઈ જાય, ઓલવાઈ જાય. પણ અખંડ જ્યોત જ્યાં કાંઈ વાટે નથી ને થેલય નથી, અખંડ જ્યોત એ જ આત્મા અંગમાં આ દેહની અંદર અખંડ જ્યોત બિરાજે ઈરે દેવતા કોણ? દસમા દ્વારમાં જે અખંડ દેવતા બિરાજે એ જ શિવજી, એ જ શિવોહમ. શિવોહમ.
એ જ જ્યોત સ્વરૂપી પ્રકાશી પ્રકાશ જ્ઞાન સ્વરૂપી એ જ શિવ, પણ સોહમ રૂપી શબ્દ એ જ્યારે એ જ્યોત સ્વરૂપી આત્મામાં એકમેક થઈ જાય ત્યારે આ વાત બને મિત્રો. કારણ કે સ્વયં આપણે સોહમ શબ્દની અંદર ધ્યાન ધરશું તો આ સોહમ શબ્દ છે ને મિત્રો, એ જ આપણો પોતાનો ગુરુ છે. બરાબર? ભણે રામો લખે નામો, સંતો તમે સાંભળો, બોલ્યા પીર રામદેવ, હે ખોજણહારા સોઈ સંત છે. ભણે રામો મતલબ રામદેવજી મહારાજ બોલી રહ્યા છે, લખે નામો આ એક નામ જે છે એને લખી રહ્યા છે. કયું નામ? એ સોહમ શબ્દરૂપી નામ, એ જ આત્મરૂપી નામ, એ જ નિજનું નામ એ લખી રહ્યા છે. સંતો તમે સાંભળો, બધા સંતોને કહે તમે સાંભળો, એ શબ્દને તમે સાંભળો એમ. વાહ ભાઈ વાહ, બહુ મિત્રો જબરજસ્ત વાત છે આ. બોલ્યા રામદેવજી મહારાજ, ખોજણ હારા કોઈ સંત છે. આ નિજના જે ગુરુ છે, જે સોહમ શબ્દ છે, એને ગોતવાવાળા, એને ખોજણહારા કરોડોમાં કોઈ એક સંત છે, એ જ સોહમ. હમ એ આપણે સ્વયં આત્મા, સો એ પરમાત્મા રૂપી ગુરુ છે. એટલે હમ રૂપી નિજના ગુરુ સો રૂપી શબ્દ છે. કે સોહમ શબ્દ કહો, ઓહમ શબ્દ કહો, આ જ એના ગુરુ છે, નિજના ગુરુ શબ્દ છે મિત્રો. તો હવે તમે ભરતભાઈ કાંઈ નહીં બોલશો તો રામદેવજી મહારાજની જય, ગુરુ બાળનાથની જય, સત્ય સનાતન ધર્મની જય.